તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? જુઓ, બીજી મેચ એટલે કે આપણી સીધી સેમિફાઇનલ. પહેલી મેચ આપણે જીતી અને આરામથી બેઠા હતા, ક્યારના મેચ જોતા હતા. હવે બીજી મેચ આપણી શરૂ થવા જઈ રહી છે અમદાવાદ સિટીની સામે, સેમિફાઇનલ છે. તો ટીમ હવે તૈયાર થઈને ગ્રાઉન્ડમાં ચાલી, હું પણ ત્યાં જાઉં. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આ વખતે આપણે આ મેચમાં કોશિશ કરીશું કે તમને બતાવીએ ગ્રાઉન્ડમાં કઈ રીતના આ લોકો રમે છે. તો બસ તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો. મજા આવે તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે બધાય સેમિફાઇનલ માટે, આપણી પાટણ ટીમ અને સામે અમદાવાદ સિટી. બધાએ પોતાની પોઝિશન લઈ લીધી છે. તો જો મિત્રો, ગરમીમાં આપણી હાલત ખરાબ થઈ ગઈ છે અને આમ પણ ગ્રાઉન્ડમાં પણ ખરાબ જ થઈ ગઈ હતી, એટલે તો અત્યારે બસમાં આવીને બેઠા છીએ. કેમ અચાનક બસમાં આવવું પડ્યું? તો મિત્રો, આપણે સેમિફાઇનલ હારી ગયા હતા, પાછળ ટીમ બેઠી, જો બધા બસમાં સેટ થઈ ગયા છે. હવે તમે સરખી રીતે જોઈ શકતા હશો. સેમિફાઇનલ આપણે અમદાવાદની સામે હારી ગયા હતા, એટલે બસ હતી તો અમને વિચાર્યું કે ચલો હવે ફટાફટ આપણે નીકળી જઈએ ઘેર, કેમ કે હજુ બે ચાર આપણી ખેલાડી બહેનો છે, એમને કાલે પરીક્ષા છે, તો અહીંયા રોકાય એવું હતું નહીં, તો આપણે નીકળી ગયા છીએ. આમ તો શું પરીક્ષા ના હોત તો આજે રોકાવત અને કાલે શાંતિથી સવારે નીકળત, પરંતુ પરીક્ષાના કારણે બપોરે ને બપોરે નીકળવું પડ્યું છે અને બધા બસમાં આવીને બેસી ગયા છે. તો હવે આપણે જઈએ આપણા વતન તરફ અને ફરીવાર મારે પણ ફોર્ટીનની ટીમ લઈને આવવાનું છે, અંડર ફોર્ટીન જે બહેનોની નાની ટીમ છે તે. તો તમે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું શું, હવે જોઈએ અંડર ફોર્ટીન ટીમ કેવું પરફોર્મન્સ કરે છે. જો સેમિફાઇનલ હારી ગયા છે પણ બિલકુલ કોઈ ટેન્શન નહીં. શું સંગીતાબેન, પાણી પીને મજા કરો એવું છે. હજુ અમારે સોનુ એનો છે ને રંગારંગ કાર્યક્રમ ચાલુ કરી દીધો છે, ખાવા પીવાનો, ખાવાનો અને પીવાનો. પાણીની બોટલ છે ને બે ચાર પડીકા છે. શું તેજલ, તેજલ શું કે? હે તેજલ? તો જો મિત્રો, ફરતા ફરતા ઊંઝા પહોંચ્યા છીએ અને અમારી જે બસ હતી મોડાસાથી ઊંઝા સુધી જ હતી. તો અત્યારે અહીંયા ઊંઝા આપણે ઉતરી ગયા છે બસ સ્ટોપમાં. બધા હવે પાટણની બસની રાહ જોઈને બેઠા છે. હવે અંધારું થવાની તૈયારી છે. બોલો. હા, જો ભાઈ પકોડી ખાવી છે પાછળ બેઠા એમને બધાને. કોને કોને ખાવી છે આપણે પૂછીએ. કોને ખાવી છે પકોડી બોલે? હા, સંગીતાને ખાવી પકોડી? ખાવી છે ને તારે? ચલો કઈ નહીં, પાટણ જઈને ખવડાવીએ. હોય પણ બહાર ના નીકળે, બસ જતી રહે. બધા હસી મજાક કરીને ટાઈમ પાસ કરે છે. બસ હજુ આવી નહીં અને બેઠા કેવા તમે જો.